મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાતમાં પોલીસ ભરતી અંગે મહત્વના સમાચાર, જ્યાં પીએસઆઈ, કોન્સ્ટેબલ અને જેલ સિપાહીની કરાશે ભરતી. ત્રણસો સોળ બિન હથિયારી પુરુષ પીએસઆઈની કરાશે ભરતી. એકસો છપ્પન બિન હથિયારી મહિલા પીએસઆઈની પણ કરાશે ભરતી. મહત્વના સમાચાર, જ્યાં બિન હથિયારી પુરુષ કોન્સ્ટેબલની ચાર હજાર ચારસો બાવીસ જગ્યાઓ માટે ભરતી યોજાશે. બિન હથિયારી મહિલા કોન્સ્ટેબલની બે હજાર એકસો ને ઇઠ્યોતેર જગ્યા માટે ભરતી યોજાશે. હથિયારી પુરુષ પોલીસ કોન્સ્ટેબલની બે હજાર બસો ને બાર જગ્યા માટે ભરતી જોવા મળશે, જ્યારે હથિયારી મહિલા પોલીસ કોન્સ્ટેબલની એક હજાર નેવું જગ્યા માટે ભરતી યોજાશે. હથિયારી પુરુષ પોલીસ કોન્સ્ટેબલની એક હજાર જગ્યા માટે ભરતી યોજાશે. જેલ સિપાહી પુરુષની એક હજાર તેર જગ્યાઓ માટે ભરતી જાહેર કરાશે. આમ જેલ સિપાહી મહિલાની પંચ્યાસી જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવશે. ટૂંક જ સમયમાં કહી શકાય છે કે મોટી સંખ્યામાં આ પ્રકારે ભરતીઓ જાહેર કરવામાં આવી શકે તેમ છે. આ મહત્વના સમાચાર ભરતીને લઈને સામે આવી ચૂક્યા છે, જ્યાં પીએસઆઈ, કોન્સ્ટેબલ અને જેલ સિપાહીની ભરતી યોજાશે. ત્રણસો સોળ બિન હથિયારી પુરુષ પીએસઆઈની ભરતી કરાશે. એકસો છપ્પન બિન હથિયારી મહિલા પીએસઆઈની પણ ભરતી કરાશે. બિન હથિયારી પુરુષ કોન્સ્ટેબલની ચાર હજાર ચારસો ને બાવીસ જગ્યા માટે ભરતી જાહેર કરાશે. બિન હથિયારી મહિલા કોન્સ્ટેબલની બે હજાર એકસો ને અઠ્યાસી જગ્યા માટે ભરતી જાહેર કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે વિરેન મહેતા. જી વિરેન, અમને જણાવશો કે ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, શું કહેશો તે અંગે?
જી ચોક્કસ, ગુજરાત પોલીસ ભરતી અંગે એક મહત્વના સમાચાર સામે આવે છે. ગુજરાત સરકાર લગભગ બાર હજારથી વધારે ની ભરતી કરવા જઈ રહી છે, જેમાં પીએસઆઈ, કોન્સ્ટેબલ અને જેલ સિપાહીની ભરતી કરવામાં આવશે. ત્રણસો સોળ બિન હથિયારી પુરુષ પીએસઆઈની ભરતી કરાશે, ત્યારે એકસો છપ્પન બિન હથિયારી મહિલા પીએસઆઈની ભરતી કરવામાં આવશે. બિન હથિયારી પુરુષ કોન્સ્ટેબલની ચાર હજાર ચારસો ને બાવીસ જેટલી જગ્યાની ભરતી કરવામાં આવશે, જ્યારે બિન હથિયારી મહિલા કોન્સ્ટેબલની વાત કરીએ તો બે હજાર એકસો ને ઇઠ્યોતેર જગ્યા માટે ભરતી કરવામાં આવશે. હથિયારી પુરુષ પોલીસ કોન્સ્ટેબલની બે હજાર બસો ને બાર જગ્યા માટે સરકારે ભરતી કરવાનો નિર્ણય કર્યો છે, જ્યારે અત્યારે મહિલા પોલીસ કોન્સ્ટેબલની એક હજાર નેવું જગ્યા માટે ભરતી કરવામાં આવશે અને અત્યારે પુરુષ પોલીસ કોન્સ્ટેબલની એટલે કે એસઆરપીએફની એક હજાર જગ્યા માટે ભરતી થઈ. જેલ સિપાહીની લગભગ જે પુરુષ ભરતી છે તેમાં એક હજાર તેર જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે અને જેલ સિપાહી મહિલાની પંચ્યાસી જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવશે. એટલે કહી શકાય કે લગભગ બાર હજારથી વધારે ભરતી ગુજરાત સરકાર કરવા જઈ રહી છે. જી
જી બિલકુલ વિરેન, અમને જણાવશો કે આ પ્રકારની જે ભરતી જાહેર કરવામાં આવી છે તેને લઈને ફોર્મ ક્યારથી ભરી શકાશે તેવા કોઈ સમાચાર ખરા?
હાલ એવા કોઈ સમાચાર આવ્યા નથી, પરંતુ જે પ્રકારે પોલીસ ભરતી અંગેના બે દિવસ પહેલા જ બુલેટિન ઇન્ડિયામાં જે સમાચાર પ્રાપ્ત થયા હતા અને જે આઈપીએસ હસમુખ પટેલે ટ્વીટ કર્યું તેને તેને કહી શકાય કે સૌ પ્રથમ પણ બુલેટિન ઇન્ડિયા જે વાત કરી હતી આજે ખરાઈ સ્થાપિત થઈ છે. જી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આ પ્રકારે ગુજરાતમાં પોલીસ ભરતી અંગે મહત્વના સમાચાર સામે આવી ગયા છે, જ્યાં PSI, કોન્સ્ટેબલ અને જેલ સિપાહીની ભરતી કરાશે. ત્રણસો સોળ બિન હથિયારી પુરુષ પીએસઆઈની પણ ભરતી યોજાશે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આજે સાંજ સુધીમાં કોંગ્રેસની બીજી યાદી જાહેર થશે. ગુજરાતની ચૌદ બેઠકો માટે કહી શકાય કે ચર્ચા વિચારણા ચાલી રહ્યા છે. મહત્વનું છે કે પોરબંદરથી લલિત વસોયા બની શકે છે કોંગ્રેસના ઉમેદવાર. કોંગ્રેસ હાઈકમાન્ડ સાથે વસોયાની ટેલિફોનિક વાતચીત સામે આવી. મહત્વના સમાચાર હાલ તો સામે આવી રહ્યા છે કોંગ્રેસ તરફથી, જ્યાં આજે સાંજ સુધીમાં કોંગ્રેસની બીજી યાદી પણ